સુરતના પોલીસ ઝોન એક વિસ્તારમાં લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં joint commissioner, D C P, A C P, P I સહિત વિસ્તારના લોકો પણ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. પોલીસે લોકોની વચ્ચે જઈને તેમના પ્રશ્નો સાંભળ્યા હતા અને તેના નિરાકરણ માટેની બાહેંધરી પણ આપી હતી. surat police અને અધિકારીઓ દ્વારા સતત લોકો વચ્ચે જઈને તેમના પ્રશ્નો સાંભળી રહી છે. શહેરમાં શાંતિ અને સલામતી જળવાઈ રહે તે હેતુથી લોકોના પ્રશ્નોની ત્વરિત નિકાલ આવે તેવા પ્રયાસો પણ કરાઈ રહી છે. તે surat police દ્વારા ઝોન એક વિસ્તારના એક લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ લોક દરબારમાં સરથાણા, કાપોદ્રા, વરાછા, પુણા અને સારોલી પોલીસ મથક હદ વિસ્તારમાં રહેતા લોકો ઉપસ્થિત રહેવા પામ્યા હતા. સાથે joint commissioner, D C P, A C P, P I સહિત પોલીસ કર્મચારી પણ હાજર રહ્યા હતા. શહેરમાં સતત ગુનાખોરી વધી રહી છે અને જેને ડામવા પોલીસ પ્રયત્નશીલ છે. તો કે શહેરની જનતા જાગૃત બને અને પોલીસને આવા તત્વોની માહિતી આપે, સાથે સાથે તેમના વિસ્તારમાં ચાલતા ગેરકાયદે ધંધાઓ, નશીલા પદાર્થોનું સેવન, અસામરિક તત્વોની હેરાનગતિ થતી હોય છે, ત્યારે આ લોક દરબારમાં પોલીસ અધિકારી સામે લોકો પોતાના પ્રશ્નો રજૂ કર્યા હતા અને પોલીસે પણ તમામ પ્રશ્નો સાંભળી તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે તે સૂચના આપવામાં આવી હતી.
આજે ઝોન વન વિસ્તારનો લોક સંવાદ કાર્યક્રમ surat શહેર ખાતે યોજવામાં આવ્યો. લોક સંવાદ કાર્યક્રમમાં અઢીસોથી ત્રણસો જેટલી લોકલ વિસ્તારના પબ્લિક પ્રજા હાજર રહી, સાથે સાથે લોકલ ઝોન વનના અધિકારીઓ પણ હાજર રહ્યા. હેતુ એ છે કે સમગ્ર વિસ્તારમાં કાયદોની વ્યવસ્થાના લગત પ્રશ્નો અને બીજા કોઈ પણ પ્રશ્નો હોય એને પ્રજા સમક્ષ જે પાસે જઈને પ્રજા સમક્ષ જઈને સાંભળી અને એના નિરાકરણ, જે પ્રશ્નોના તુરંત નિરાકરણ થાય અને તુરંત કરવામાં આવે, અને જે પ્રશ્નો જે અરજી રૂપે અથવા તો તપાસ રૂપે હોય તો એનો પણ સમય મર્યાદામાં નિકાલ થાય એ હેતુથી એક લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું. અને આ લોક દરબારની અંદર લોક સંવાદ, લોક દરબારની પણ લોક સંવાદની અંદર ખૂબ જ સારા વાતાવરણમાં ડિસ્કસ થઈ, લોકોએ પોતાના પ્રશ્નોની રજૂઆત કરી અને એના જવાબો જવાબો પણ અત્રેથી આપવામાં આવ્યા છે. ઇલેક્ટ્રોનિક્સ મીડિયાના માધ્યમથી હું એક ખાસ કહેવા માગું છું કે જે પણ મિત્રો, પ્રજા, બહેનો, ભાઈઓ જે આ રીતે લોક દરબારમાં નથી આવી શકતા એ લોકો પોલીસ કમિશનર કચેરી રૂબરૂ રજૂઆત માટે સવારે ખાસ કરીને અગિયારથી એકના ગાળામાં પોલીસ કમિશનર સાહેબ પોતે સાંભળે છે અને અન્ય અધિકારીઓ આ લોકોની રજૂઆત સાંભળે છે, તો ત્યાં પણ આવવા માટે હું આમંત્રણ આપું છું. સાથે સાથે પરશુરામ જયંતિ અને ઈદના તહેવાર, ખાસ કરીને રમઝાન ઈદ હમણાં આવી રહી છે, તો એ તહેવારો શાંતિથી ઉજવાય એના માટે તમામ વર્ગ અને તમામ સમાજના લોકોની લોકોને હું ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. Thank you.
Surat પોલીસે ઝોન એક દ્વારા યોજાયેલા લોક દરબારમાં ઉચ્ચ અધિકારીઓ સાથે સ્થાનિકો પણ મોટી સંખ્યામાં હાજર રહેવા પામ્યા હતા અને પોલીસની કામગીરી સરાહના કરી હતી. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.